આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. ખેડૂતોની જીવાદોરી સમાન કેલિયા ડેમ ઓવરફ્લો થયો છે. વાંસદા ખાતે આવેલા કેલિયા ડેમ ઓવરફ્લો થતાની સાથે જ ભયજનક સપાટીએ પહોંચ્યો છે, જેમાં 113.40 મીટર નોંધાયું છે. હાલ કેલિયા ડેમ 113.50 મીટરથી, એટલે કે 10 સેન્ટીમીટરથી ઓવરફ્લો થયો છે. કેલિયા ડેમ ઓવરફ્લો થતાં જ ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. વર્ષ દરમિયાન કેલિયા ડેમનું પાણી ખેડૂતોને ખેતી માટે ઉપયોગી રહેશે. કેલિયા ડેમ ઓવરફ્લો થતાં જ વાંસદા, ચીખલી, ખેરગામ અને ગણદેવીના 23 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
મારું નામ વિજય પટેલ છે. હું કેલિયા સિંચાઈ યોજનામાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવું છું. કેલિયા ડેમ ગઈકાલે દિવસે 12 વાગે પોતાની જે ફૂલ રિઝર્વ લેવલની જે સપાટી છે 113.40, તે પાર કરી ઓવરફ્લો થયો છે અને ઓવરફ્લોની જે હાઇટ છે એ 10 સેન્ટીમીટર જેટલી છે. ઉપરવાસમાં વરસાદ આવતા પાણીની આવક થતાં ડેમમાં પાણીની આવક થઈ હતી, એટલે પછી ડેમ ઓવરફ્લો થયો હતો.
સાહેબ, કેટલા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે?
કુલ 23 ગામોને એલર્ટ કર્યા છે, જેમાંથી વાંસદા તાલુકાના એક ગામ, ચીખલી તાલુકાના 16 ગામ, પછી ખેરગામ તાલુકાનું એક ગામ અને ગણદેવી તાલુકાના 6 ગામ અને આપણે જિલ્લા વહીવટી તંત્રને જાણ કરી અને એલર્ટ કર્યા.